Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે આપણા વ્લોગની પણ શરૂઆત કરી દઈએ. અને આજ તો આપણે Vlog થોડો મોડો સ્ટાર્ટ કર્યો છે. એ ઘરનું કામ બધું થઈ ગયું અને ફ્રી થઈ ગઈ પછી સ્ટાર્ટ કર્યો. એનું કારણ એ હતું, નહીં તો આપણે Vlog 7, 7:15ના ગાળામાં સ્ટાર્ટ કરી જ દઈએ. હું નાસ્તોય પછી કરું, પણ આજ મારી તબિયત થોડીક બગડી ગઈ હતી, તો હવે થોડીક આમ સારું છે, તો મેં કીધું લાવો હવે Vlog સ્ટાર્ટ કરું. જો આપને મજા ના હોય ને તો Vlog બનાવવાની મજા આવે નહીં, એટલે ધીમે ધીમે કરીને ઘરનું કામે કરી લીધું અને મેં કીધું લાવો હવે આપણો Vlog સ્ટાર્ટ કરી દો, કારણ કે આપણો હવે એક ધંધો થઈ ગયો છે. જો આપણે Vlog ન બનાવીએ ને તો આપણને મજા આવે નહીં. આપણે દરરોજનું હવે આ કામ થઈ જ ગયું, એક વર્ષથી આપણે આ કામ કરીએ જ છીએ, એટલે એમાં આળસ તો હોય જ નહીં, પણ એક હાજા માંદા થયા હોય ને ત્યારે આપણને તો શરીરમાં તબિયત બરાબર ના હોય ને એટલે એમ થાય કે Vlog નથી બનાવવું. ચાલો તો હવે કપડાં સુકવાઈ ગયા, પણ વરસાદ અંધાર્યો. હાલો હું ફટાફટ કપડાં છે ને ઘરમાં દોરી બાંધીને ત્યાં સૂકવી દઉં. ચાલો આજે આપણે છે ને રેસીપીમાં પૌવાના ઢોકળા બનાવવા છે. અને પૌવાના ઢોકળા બનાવવા માટે આપણે એક વાટકો પૌવા લીધા છે, એનાથી અડધો રવો છે અને એનાથી અડધો ચણાનો લોટ અને એક વાટકો દહીં. હજી દહીં આમાં વધારે ઉમેરવું હોય તો ઉમેરી શકાય, અમે આટલું દહીં લીધું છે. હવે છે ને આપણે પહેલાં થોડાક પૌવા મિક્સર જારમાં એડ કરી દેવાના અને પીસી નાખવાના છે. આપણે આ નાનું છે, આપણે ચટણીનું છે, મોટું પવાલું કાઢ્યું નથી, એટલે આપણે થોડા થોડા 2-3 ગાળમાં કરશું અને થોડો રવો, આટલું આપણે પીસી લેવાનું. ચણાનો લોટ તો કંઈ પીસવાની જરૂર નથી, એ તો ખાલી મિક્સ કરી દેશું. અને હવે આપણે મિક્સરમાં, અને કેવું પીસવાનું, એકદમ સાવ નથી પીસવાનું, કરકર્યું રાખવાનું, મીડિયમ એવું પીસી લેવાનું. જો આપણા પૌવા અને રવો બે એકદમ કરકર્યું નહીં અને એકદમ સાવ ઝીણું નહીં એવું રાખ્યું છે. એવું આપણે બધું હવે પહેલાં પીસી લઈએ. ચાલો જો સરસ મજાનું પીસાઈ ગયું છે પૌવા અને રવો. હવે એમાં આપણે થોડોક ચણાનો લોટ 2-3 ચમચી એડ કરી દઈએ. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરશું, જેવું આપણે ખાતા હોય ખારું એ પ્રમાણે નિમક એડ કરવાનું. અને હળદર, જેમ આપણે ખાટિયા ઢોકળા કરીએ અને આથો લઈએ એવી જ રીતે સરસ આપણે ખાટિયા ઢોકળા જેવા જ આ પૌવાના ઢોકળા થશે. એટલે આપણે હળદર, અને હવે આપણે એમાં એડ કરશું દહીં.
બધુંય દહીં એડ કરી દઉં. અને પૌવા છે અને રવો છે એ બે પાણી ચૂસે, પાણી એમાં વધારે જોઈએ, એટલે હવે આપણે થોડુંક એડ કરશું પાણી. હવે આનું બેટર બનાવી અને 10-15 મિનિટ આપણે ઢાંકીને રેસ્ટ આપશું એને. ચાલો, 15 મિનિટના રેસ્ટ બાદ જો સરસ મજાનો આપણો આથો આવી ગયો છે. હવે એમાં આપણે થોડી ખાંડ ઉમેરશું, કારણ કે દહીં હોય એટલે થોડી ખાંડ હોય તો મજા આવે, ખાટો મીઠો સ્વાદ આવે એટલા માટે. હવે તેલ, કારણ કે તેલ ઉમેરીએ ને ઢોકળું પોચું થાય એટલા માટે તેલ ઉમેરશું. અને ખાવાના સોડા એટલે કે ભજીયાના સોડા અડધી ચમચી, બહુ ઝાઝા નહીં, બહુ ઝાઝા ઉમેરીએ ને તો ઢોકળું લાલ થઈ જાય. અને સોડાની ઉપર હવે આપણે લીંબુ નીચવીશું. હવે આપણે હલાવી નાખશું તો સરસ મજાનું બેટર બની ગયું. એક સરખું જો એક જ આટે આપણે હલાવવાનું. સરસ મજાનું બેટર બની ગયું અને આપણે બે ડીશમાં તેલે લગાવી દીધું. હવે આપણે ઢોકળા મૂકી દઈએ. ચાલો, હવે આપણે તીખું ખાતા હોય તો સ્વાદ પ્રમાણે થોડીક ચટણી લગાવી દેવાની. હવે ઢોકળા બની જાય પછી અમે તમને બતાવશું કેવા ઢોકળા બન્યા. અને પછી તેલ, ગરમા ગરમ ઢોકળા અને લસણવાળી ચટણી, કા ઉત્સવ મોજ પડી જાય. હાલો, હવે મૂકી દો. મજાના આપણા પૌવા ઢોકળા બની થઈ ગયા છે રેડી, એકદમ પોચા અને જાળીદાર છે. હજી મેં પીસ પાડ્યા નથી, હમણાં હું તમને પીસ પાડીને બતાવીશ, નહીતર છે એકદમ પોચા. જુઓ, પણ એક કે જો તમે આ ઢોકળા બનાવો ને તો એક સાવચેતી રાખવાની કે પેલા આપણા જે ઢોકળા આપણે ખાટિયા ઢોકળા બનાવીએ ને એના કરતાં થોડાક આપણે વધારે પાકવા દેવાના, બીજું કાંઈ નહીં, એટલે મસ્ત બને જો ઢોકળા.
સરસ થઈ ગયા આપણા રેડી. હાલો ઉત્સવ, હવે આપણે ગરમ ગરમ લસણવાળી ચટણી, તેલ અને ઢોકળા જમી લઈએ.
હવે આપણે આવી ગયા છીએ સ્કૂલેથી અને ચાલો જમવાય બેસી ગયા છીએ અને નેક્સ્ટ ડે છે. અને હવે આપણે પછી કન્ટિન્યુ નતો કર્યો વિડીયો, અમારે થોડું કામ હતું એટલે. ચાલો તો હવે જમવાનું બધું લેવામાં માંડ્યું છે અને આજ છે બુધવાર એટલે ડેડી છે ઘરે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. થાળી બનાવું છું.
ચાલો હવે ડેડી અહીંયા થાળી બાળી કરી નાખી એકદમ તૈયાર. તમારે કાંઈ નથી લેવાનું?
ચાલો પહોંચી જ જાવ જમવા. લેવાય તો કયું બધી દાળ, શાક, રોટલી, દાળ, ભાત છે, લો, દાળ ભાત
શાક ને રોટલી, ભાત તો છેલ્લે ખાઓ તમે. કાંઈ વાંધો. ચાલો આપણે પૂરી પાપડ પણ આવી ગયા છે તરાઈને, તો ચાલો જમી લઈ.
કમ્પ્લીટ. જમી જ લ્યો.
શું કરો સાહેબ?
આ જોઉં છું, જો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અડધી કલાકથી.
કેવી મજા આવે કા ચોમાસામાં?
એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું.
મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું. એટલો બધો કઈ બહુ ફાસ્ટ નથી આવતો.
ઝરમર ઝરમર કીધું આપણે, ધોધમાર નથી બોલ્યા.
હા, ઝરમર ઝરમર આવે, પણ હવે એમ કે ગરમી નથી થતી.
ઠંડુ પવન ઠંડો જ આવે.
ચોમાસું મજા આવે કાવીજી. એક જો ગારાનું કે જાવું આવવું ન ગમે.
તોય જો અમારે ઢોસા ખાવા જવાનો પ્લાન ચાલુ છે.
કઈ બાજુ?
ઢોસા ખાવા મેં હમણાં પૂછ્યું હતું તો કે આવા વાતાવરણ તો મજા આવશે એવી વાત થઈ છે.
એ હું નથી કેતી હો તમારે કે. હા તો ભલે. હા, એટલે તમે એમ કે કેમ બોલો શીખ્યો છો મને, વિડીયો ચાલુ જ છે.
ભલે ચાલુ હોય,
એટલે હું એમ બોલી કે ગારાનું કે જાવું ના ગમે આવવાનું, એટલે તમે એમ કે તોય અમારે ઢોસાનો પ્લાન ચાલુ છે.
હમણાં વાત થઈ આપણે તો કે જાશું, એટલે આમાં ક્યાં પલરી એવો જ નથી આવતો, બંધ થઈ ગયો.
હા, એમ તો એ ફોર વ્હીલ રે, પણ એ કાઢવી ક્યાં કોઈને.
ઘડીક આવ્યો હતો. એ ના ટ્રાફિકમાં તો હાવ ના મેળે આવે.
અને ઉત્સવ કરે છે હોમવર્ક, અને કાલે ટેસ્ટ છે. કા ઉત્સવ, કયા વિષયની ટેસ્ટ છે?
SPCC.
એસપીસીસીની. એટલે હવે વાંચે છે, થોડુંક હોમવર્ક કર્યું ને હવે વાંચે છે. અને બીજું કે વિડીયો હમણાં દરરોજ મુકાતો નથી, તો સોરી એ બદલ, કારણ કે હવે ઉત્સવને 12મું છે. મને બ્લોગ બનાવવામાં કાંઈ વાંધો નથી, હું તો ઘરે જ હોઉં આખો દિવસ, પણ ઉત્સવને 12મું છે ને એટલે બિચારો નવરો જ નથી થતો. એટલું હોમવર્ક આવે ને એટલું વાંચવાનું આવે, અને 12મું છે ને એટલે એમાં ધ્યાન દેવું એ આપણે જરૂરી છે. આપણે એક વર્ષ પૂરતું મહેનત કરીને ધ્યાન દઈ દે પછી આપણે આ Vlog બનાવવા જ છે. એટલે ક્યારેક ક્યારેક અમે Vlog મૂકીએ છીએ, તો એ બદલ અમે માફી માગીએ છીએ. તો એ અમને સપોર્ટ તો તમારે કરવાનો જ છે. અને અમારા Vlog આમ જેમ જોવો છો અને જેમ સાથને સહકાર આપ્યો એવી જ રીતે આપતા રહેજો.